બાળકો, આજના વાર્તા પ્રસંગમાં પ્રસંગ છે એક નિષ્કંચન મા અને દીકરીનો પ્રસંગ. તો આપણે આ પ્રસંગને સાંભળીએ કે આપણો માર્ગ ભાવપ્રધાન માર્ગ છે, પુષ્ટિ માર્ગ, અને નિષ્કંચનતા સેવામાં બાધક નથી. એટલે શું એ હું તમને હવે વાર્તામાં સમજાવું. એક ગામમાં એક નિર્ધન મા અને દીકરી રહેતા હતા અને ગોસાઈજીએ એમને શરણે લીધા હતા. આ બંને મા દીકરી એ આપશ્રીની આજ્ઞા લઈ અને એમનું કર્તવ્ય પૂછ્યું, ત્યારે આપશ્રીએ કીધું કે પ્રભુની સેવા કરો. ત્યારે મા દીકરી કહે છે કે ભાઈ, અમે તો ખૂબ નિર્ધન છે, તો અમે સેવા કેવી રીતે કરીએ? ત્યારે ગુસાઈજી એમને આજ્ઞા કરે છે કે તમે ઘરમાં દાળ રોટી તો બનાવતા હશો ને તમારા માટે, તો તમે એ ઠાકોરજીને ભોગમાં ધરો. ત્યારે મા દીકરી કહે છે કે પછી બંટામાં અને બીજા ભોગમાં અમે શું ધરીએ? ત્યારે ગુસાઈજી એમને સમજાવે છે કે તમે ઘરમાં જે બાજરી હોય ને એને પલાળી બે મુઠ્ઠી અને મંગળ ભોગમાં અને ઉત્થાપન ભોગમાં અને બંટામાં પણ ભીગોવેલી બાજરી ધરજો. આમ બધું ભોગની વાત કરે છે. પછી મા દીકરી પૂછે છે કે પ્રભુ, અમે વસ્ત્ર કેવી રીતે સિદ્ધ કરશો ઠાકોરજી માટે? ત્યારે એમને સમજાવે છે કે તમે જે નવી સાડીઓ લીધી હોય એમાંથી પહેલાં પ્રભુ માટે વસ્ત્ર ફાડી લેવું અને પ્રભુ માટે એમાંથી વસ્ત્ર સિદ્ધ કરવા. પછી આ રીતે સમજી બંને મા દીકરી પોતાના ઠાકોરજીની સેવા પોષતી હોય છે. હવે થોડોક સમય થાય છે ત્યારે ગુસાઈજી આ ગામમાં પાછા આવે પધારે છે. ત્યારે મા બેટીના ઘરે જાય છે. ત્યારે આપશ્રી શું જુએ છે કે પ્રભુનો જે પ્રભુ એમણે પુષ્ટાવ્યા હતા એ પ્રભુ મા બેટીના ઘરમાં ઉત્થાપનનો સમય હતો અને એ સમયે પ્રભુ બાજરીના દાણા આરોગતા હતા અને આ જોઈ તો શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે અને પ્રભુ આનંદથી આરોગે છે એ જોઈ અને પ્રભુ ખૂબ પ્રસન્ન થાય છે. તો બાળકો, જો આપણો માર્ગ નિષ્કંચનતા સેવામાં કોઈ બાધક નથી કરતું.
જ્યારે પુષ્ટિ માર્ગમાં સર્વકારણ સમર્થ એવા પ્રભુ ભક્તિને ને ઉચ્ચ ભાવ જોઈ અને બધું જ અંગીકાર કરે છે. પ્રભુ આપણી નિષ્કંચનતાથી પણ કરેલી આ સેવા પ્રભુ અંગીકાર કરે છે. એટલે સેવામાં કોઈ ખર્ચની જરૂર છે એવું જરૂરી નથી. સેવા તો આવા નિષ્કંચન લોકો પણ કરે છે અને પ્રભુ એવા સેવકોની સેવા પણ અંગીકાર પ્રીતથી કરે છે. બસ ખાલી સેવા પ્રીતથી કરવી જોઈએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ કી જય.